જૉર્ડનના એક નાની અમેરિકી ચેકપોસ્ટ પર આખી રાત ડ્રોન હુમલામાં ત્રણ અમેરિકી સૈનિકોના મોત થયા છે, જ્યારે ઓછામાં ઓછા બે ડઝન સૈનિકો ઇજાગ્રસ્ત થયા છે. આ સમગ્ર બનાવ અંગે અમેરિકાએ સત્તાવાર નિવેદન પણ જાહેર કર્યું છે. અમેરિકી અધિકારીઓએ જણાવ્યું હતું કે ગાઝા યુદ્ધની શરૂઆત બાદ પ્રથમવાર મધ્ય પૂર્વમાં દુશ્મનના ગોળીબારમાં અમેરિકી સૈનિકોના મોત થયા છે. સીએનએને જણાવ્યું કે યુએસ સેન્ટ્રલ કમાન્ડના સત્તાવાર નિવેદનમાં પુષ્ટિ કરાઈ છે કે ઉત્તર પૂર્વ જોર્ડનમાં એક બેઝ પર એકતરફી ડ્રોન હુમલા કરાયા છે કે જેમાં ત્રણ સૈનિકો માર્યા ગયા છે અને 25 ઇજાગ્રસ્ત થયા છે. મહત્વનું છે કે ઈરાક અને સિરિયામાં અમેરિકી અને ગઠબંધન દળો પર શુક્રવાર સુધીમાં 158થી વધુ હુમલા થયા છે. અમેરિકન અધિકારીઓએ ડ્રોન, રોકેટ અને મિસાઇલના સતત હુમલાને નિષ્ફળ બનાવ્યા છે, કારણ કે આ તમામ હુમલામાં કોઈ પણ ઇજાગ્રસ્ત થયું નથી અને માળખાને પણ નુકસાન થયું નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.